ચાલો મિત્રો, આપણે લાઠીના કેરીયા ગામ છે, જ્યાં ખારામાં મેલડીમાં છે, તેના આપણે દર્શન કરીશું. ત્યાં સવા મણના તાવા કરી અને શ્રદ્ધાળુઓ માતાજીના તાવા પ્રસાદી ત્યાં લેશે.
પણ કોઈ છોકરા નાના એવા વાટકામાં લોટ લઈને આવે ને, લોટને આમ જોઈ જાય ત્યારે માતા મેલડીને હીરિયો શું કહે છે ખબર છે? મારી રૂપિયા તો કોઈ દુકાને દઉં તો કોઈ મને ખાવાનું આપે, પણ આ લોટને લઈ જઈને હું કરું? ન મને રોટલો મહળતા આવડે, ન રોટલો બનાવતા આવડે. પણ કંડિયામાં મારી મેલડી એક દી કીધું, હિરિયા તારા 60-65 વરા થઈ ગયા છે ને, પણ જો 60 વર્ષે એકવાર રોટલાની ઘડનારી ન લાવી દઉં તો હું તારી મેલડી.
બારના ટકોરે વળી મેલડી આવી અને મને સપનામાં જગાડીને કીધું હતું કે બેટા, જગતમાં જેનું કોઈ ન હોય ને એનું હું મેલડી હોઉં છું. તને મારો વિશ્વાસ હતો ને એટલે કાલ આવી હતી ને હું ની હું જ હતી. અને સાંભળ, હવે જગતના ચોકની માલિકા હું મેલડી તને કહીને જાઉં છું, તારે હાથ કરવાની જરૂર નથી. તારું મન દુબાહે ઈ પેલા જો આવી નો ઊભી રહી જાવ ને તેથી તો હું રામપરાના ભૂરિયા વડવાળી મેલડી નો ઊભા.
ખારાવાળા મેલડીમાં જે કેરીયા લાઠી કેરીયા કહેવાય ત્યાં માતાજીનું મંદિર છે, તેના આપણે દર્શન કરીએ છીએ. જય મેલડીમાં. સગર ડિજિટલ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ અને લાઈક કરો.